કેરળના પૂર્વ મુખ્યમંત્રી અને યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના રાષ્ટ્રીય ચેરમેનના પિતા ઓમન ચાંડીની પુણ્યતિથિ નિમિત્તે અંબાજીમાં વૃક્ષોનું વિતરણ કરવામાં આવ્યું હતું એવું ચોક્કસથી કહી શકાય કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના પ્રદેશ ચેરમેન આશિષ હીરાભાઈ અગ્રવાલની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો અંબાજી જૂના નાકા ખાતે રાહદારીઓને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને વૃક્ષોનું વિતરણ કરી વધુમાં વધુ લોકો વૃક્ષો વાવે અને આવનારા સમયમાં લોકોને સ્વચ્છ વાતાવરણ મળી રહે તેવી પ્રેરણા પણ લોકોને આપવામાં આવી હતી અને આ કાર્યક્રમ દરમિયાન કેરળના પૂર્વ મુખ્યમંત્રીની પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરાઈ હતી તો સાથે જ કોંગ્રેસ પાર્ટીને વધુ મજબૂત કરવા પણ કોંગ્રેસના કાર્યકર્તાઓને યુથ કોંગ્રેસ આઉટરીચ સેલના ગુજરાત પ્રદેશ ચેરમેન આશિષ અગ્રવાલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ કાર્યક્રમ દરમિયાન સંજય યાદવ એડવોકેટ સુનિલ કુમાર વિનોદ સિંદલ દિનેશભાઈ બુંબડિયા હર્ષ આચાર્ય અશોક વંજારા તથા પિયુષભાઈ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા આપણે બધા લોકો અહીંયા એકત્રિત થયા છે આજે આપણે કોંગ્રેસ પાર્ટીના આગેવાન ઓમાન ચેંડી સાહેબ હતા જે કેરલાના ચીફ મિનિસ્ટર રહ્યા છે બે વખત અને ઓગણીસો સિત્તેરથી બે હજાર ત્રેવીસ સુધી કન્ટિન્યુઅસ પચાસ વર્ષ સુધી એમએલએ રહ્યા ત્યાંથી એસા એવા એવા આપણે લોકો છે જેમને આપણે યુથ લોકો શીખ લેવા જોઈએ કે કેવી રીતે આ પાર્ટી માટે કામ કર્યું છે તો આપણે યુથ યુથ માટે એમના જો સન છે ચેંડી ઓમાન સાહેબ આ નેશનલ હેડ છે ને મને સ્ટેટનું દાયિત્વ આપ્યું છે આ બધા યુથ લોકોએ આપણે આ પેલા જો ઓમાન સાહેબ છે એમની આજ પુણ્યતિથિના અવસરે આપણે વૃક્ષો વૃક્ષો વિતરિત કરીએ છીએ એક એક વૃક્ષથી આપણે શિક્ષા લેવી છે કે આપણે જેવી રીતે આ વૃક્ષ વધે એવી રીતે આપણે પાર્ટી માટે કામ કરવાનું છે ને બધા યુથ લોકો યુથ કોંગ્રેસના આઉટરીચ સેલમાં જોડાવો એના જો નેશનલ હેડ છે એડવોકેટ ચેન્ડી સાહેબ ઓમેન સાહેબના સન છે એ બહુ એગ્રેસિવ અને બહુ પાર્ટી માટે ડેડિકેટેડ છે આપણે ટીમ બનાવવાની છે પૂરી સ્ટેટ લેવલની ટીમ અને ડિસ્ટ્રિક્ટ લેવલની ટીમો બનાવવાની પાર્ટી માટે રાહુલ નેતૃત્વમાં બહુ સારું કામ કરીને બે હજાર સત્યાવીસ ગુજરાત જીતવા માટે કામ કરવું છે જય કોંગ્રેસ રાહુલ ગાંધી ઓમાન સાહેબ અમર રહે